નમસ્કાર આપ રહ્યા છો સ્પાર્ક ટુડે પર તિલક એક હિન્દુ સંસ્કૃતિનું ઘરેણું છે અને જ્યારે તિલક સાથે યુવાનો અનુશાસન સાથે દર્ભાવતીમાં ખેલૈયાઓ ગરબા રમતા હોય ત્યારે હિન્દુ સંસ્કૃતિ ઉજાગર થાય છે નું જણાવતા ડબોઈ ખાતે પધારેલ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજરાજકુમાર મહોદય દ્વારા નગરની જનતાને આશીર્વચન પાઠવ્યા હતા ગરબા ગ્રાઉન્ડ ખાતે મહોત્સવ બે હજાર ચોવીસ માં પરમ પૂજ્યા ગોસ્વામી એકસો આઠ વ્રજરાજ કુમાર મહોદય પધાર્યા હતા ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા મીનાબેન મહેતા ધ્રુમિલ મહેતા સહિત પાલિકા પ્રમુખ બિરિન શાહ ભાવેશ પટેલ નડા સહિત આયોજકો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું પાંચમા દિવસે ગરબાની રમઝટ જામી હતી ત્યારે વડોદરા જિલ્લામાં સૌથી સુંદર ગરબા હિન્દુ સંસ્કૃતિ અને લલાટ પર તિલક સાથે અનુશાસન સાથે ગરબા ગર્ભાવતી માં રમાઈ છે જણાવ્યું હતું આ પ્રસંગે માતાજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી

પણ એમને મળ્યા છે નગરી નાસીબદાર છે અને ગર્ભાવતી નગરીમાં ગર્ભવાની માતાજીના આશીર્વાદ વર્ષોથી નગરી પર વરસી રહ્યા છે એ જ રીતે આગામી વર્ષોમાં પણ વરસ કરે અને આ જ રીતના આયોજન સુખપૂર્વક શાંતિપૂર્વક ઉતારે એ જમ્યા ગર્ભાવતી કલ્ચરલ ગ્રુપના તત્વધાનમાં છેલ્લા લગભગ છ વર્ષથી ખૂબ જ મોટા પાયે ગરબા મહોત્સવનું ગર્ભાવતીના અંદર આયોજન કરવામાં આવે છે અહીંયાના લોકલાડીલા લોકપ્રિય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નેતૃત્વમાં આ આયોજન સફળતાપૂર્વક સાકાર થાય છે દર વર્ષે શૈલેષભાઈના અંગત નિમંત્રણથી ગર્ભાવતીના આંગણે આ ગરબા મહોત્સવને માણવાનો અમને પણ અવસર પ્રાપ્ત થાય છે આ વર્ષે આપ જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં લગભગ બારથી પંદર હજાર ખેલૈયાઓ આ ગરબા મહોત્સવના અંદર બહુ જ સિક્યોરિટી અને સેફટી સાથે અહીંયા ગરબા રમી શકે છે શાંતિપૂર્ણ વાતાવરણના અંદર અહીંયા ગરબા રમી શકે છે જ્યારથી શૈલેષભાઈએ આ બીડું ઝડપ્યું છે ત્યારથી અને બધા જ કલ્ચરલ ગ્રુપના સાથીઓના સહકારથી આ આયોજન સફળતાપૂર્વક દર વર્ષે થઈ રહ્યું છે અને શાંતિમય વાતાવરણમાં ગરબાનું આયોજન થઈ રહ્યું છે તિલક લગાડીને અનુશાસન સાથે અહીંયા બધા જ લોકો ગરબા કરે છે દર વર્ષે આ ગ્રાઉન્ડ ટૂંકું પડે છે એટલે મને વિશ્વાસ છે કે આવતા વર્ષથી પણ ધીરે ધીરે કરતાં કરતાં સંખ્યા હજી વધતી જશે હજી વધતી જશે અને જેમ વડોદરાના અંદર આપણે ગરબાને માણીએ છીએ એ જ રીતે એવો જ નજારો અહીંયા દરભાવતીમાં આપણને જોવા મળી રહ્યો છે અને એની વિશેષતા એ છે કે આ નિઃશુલ્ક એન્ટ્રી બધા માટે અહીંયા રાખવામાં આવી છે નિઃશુલ્ક ગરબાનું ગર્ભાવતીમાં આવું સુંદર સફળ આયોજન કરવા બદલ અહીંયાના લોકપ્રિય અને સમાજ હિત ઈચ્છનારા અને સર્વનું હિત ઈચ્છનારા એવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને એમના આખા પરિવારને અને આખી એમની ટીમને આ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન શુભેચ્છા પાઠવું છું